એ આય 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 તો ચાલા છે. એટલે ફોદર સાહેબ કોણ હતા?
હા, તે પણ ના પકડ્યા ને,
એટલે આપણે પકડતો પકડતો નાખ લીજો મારો બેટો.
કેદી હતા બે.
કે દે હતા તો તો રાવા જો, ભલે રાતા રાવા જો, ખબર પડે બેટા મારા.
હા, ભાગી જાય જેલથી લે. ભલે હતા તાર આમે. હા, આમે માજી રહેતા.
આમે
જો જો તમે તાર જો કે છે ઈ વાત સાચી.
આમે કે દીને શું કરવા છે?
હું આટલેથી પાછો વળું, મારે ખતરામાં શું કરવું જોઈએ?
હા, આપણે નીકળી જાય એમ ને.
મુખી બાપા બે કેદી જંગલમાં ભાગી ગયા છે. તો ફોજદાર તમે અહીં શું કરો છો? જઈને પકડી આવો જંગલમાં અહીંયા. ભલે ને જ્યાં જંગલમાં અમે કેદી છે ને શું કામ ના. અરે કેદી હોય કે ગમે એ હોય, તમારી ફરજ થઈ એને બસાવવાની. બસાઈ આવો તો. તો ઠીક છે મુખી બાબા, હું એને બસાવતા હું, બીજું શું કરું તાર? બોલો હાડો તાર.
ફોદર છે તમે વળી પાછા આવ્યા છો?
હવે હું અહીં બેઠો બેઠો મુખી શું કહે છે કે તમે તમારી ફરજ બધાઈ આવો, બસાઈ આવો કેદીને કે લ્યો.
હા, ના દવરાય ફોદર, રેવા જો. મુતકું પાછો તો ના દવરાય જંગલમાં.
હે,
ના, તમને ખબર છે ને જંગલમાં?
જંગલમાં ખબર છે
હા, તો ના દવરાય. હું તો કોણ કેદી છે, કેદી છે, રાવા જો. ખોટા તમારે જેલમાં રાખવા માટે એમ કહું છું હું. હે હા,
જેલમાં રાખવા માટે, પણ આ મુખી છે ને એ કહે છે કે તમારી ફરજ છે, ભલે કેદી રહેતો એ બસાઈ આવો કે લ્યો.
મુખીને કઈ ફરજ તો તમારી છે જંગલમાં ઉલેલ પકડાય, તમે ક્યાં બધા ફરજ તો કઈ.
આ પણ મારા ઉપર હોપ્યું કે તમે પોલીસ છો ને તમે પકડો કે કેદીઓ નહીં બસાવો.
હે ફોદાર, તો હું શું કહું ફોદાર, ખાલી ઉરા ઉરા આટો મારીને પાછા આવો.
હા,
ઉરા ઉરા
એ નામ કરીને આવો રો બસાવે તો તેમ ન કે આ લાકડી લેતો હતો.
આ લાકડી લેતા તો લાકડી લેતા હતો.
હમ હા,
અને હું શું કહું છું, ઓડા ના હતા, બારી બારી ફરીને અધૂરા.
બારી નામ કરીને પાછો આવતો રહેશે, લડે તેમ ન કાંઈ નહીં.
હા હા, એમ કહું હું આ ઊભો તું તમે તાર આ વાઈટ દૂર ઊભો.
બધા એમ કહે છે કે આ જંગલમાં ખતરો છે, ખતરો છે. ક્યાં ખતરો છે?
ચા ખાય છે, કઈ ખતરો નહીં થાય.
પણ એ સારું છે, માણસની નજરમાં એ સારું છે.
હા,
અહીં કોઈ સકલું આવશે ને અને પોલીસ નહીં આવે, એટલે આપણે બી જેલમાં છૂટ્યા છે ને, એટલે આ જ રહેવું છે.
પોલીસ નહીં આવે અહીં. અહીં નહીં રહ, અહીં નહીં પડ્યા રહ.
ને કોઈ પોલીસ આવે કે ને કોઈ મુખી આવે કે ને ગામનો કોઈ આવે.
હા, કોઈ ભાળતાર કે ને કે ચા છે?
અને આ જંગલમાં ફરસારા ને તળાવનું પાણી પીસારા ને તે મળે ખાસારા.
હા,
એટલે આ આ આ સારું છે.
ફરો. હે, હું શું કહું છું, આજ તો આખો દાડો જંગલમાં ફરવું છે, બધું જોવું છે કે શું છે અમારે જંગલમાં.
હા, જોવું છે. હા,
આ શું કરો હરે લ્યા? હા,
હવે શું કરો હર્યા?
ફરવા આયા હતા.
હરા હરા જેમ જંગલમાં
જંગલમાં ગોતા હતા ફરી ફરી એમ.
ફરવા માટે એક જ આ મળ્યો.
તો
આ અમારે આ સુરક્ષિત છે. ગામમાં ઓલી નથી કાંઈક વેમ હેડેરી ખોટી,
નીકળી દો, નીકળી દો, નીકળી દો. ટાઈમ રહેતો ને નીકળી દો. અહીં થા.
ચા છો
હા, નક ઉપર દાતા રહી શકું, ઉપર દાતા રહી શકું એમ કો. નીકળી દો
તે શું થાય?
એ બધું ગામમાં છે ને ખાલી ષડયંત્ર ને હેડેરું.
જંગલની બાજુ.
તમે દેવાનું
તમારે એવું આ ઘંટિયાને
અલા કુદા તો રે નકમણે.
તેમાં દેવાનું
આમાં કેવું છે, ઘંટિયાને ઓટે બેઠા હોય ને એટલે
હા,
હવે
વાતું ના હોય ને એટલે આર્યું કાઢ્યું છે.
આ ફરે હરા પાછા. હે, આ ફરે હરા ચમ કાંઈ ખતરો નથી?
આને તો ઘણો પાવર છે, આને તો ઘણો પાવર છે.
હે
અમે તો ઠેસ ચાર ના ફરારા, અમને કાંઈ ભીડણો નથી. અને અમે અહીં એટલે આયા હતા, અમારી ચીડે પોલીસ પડી છે.
તેમ
જેલમાં રહેવું ને એના કરતા જંગલમાં રહેવું સારું.
હા, અને તમે કોઈને કહેતા ને.
અને કોઈ કહેતા ને પાછા જોવે તો કઈ થોડા ઘણા અમે છે તો ને પણ પાછા ચીડતા.
હા, હાલ છેરા. હા,
જેલમાં રહ્યો તો સારું હતું કો આના કરતા.
અમારે અહીં સારું લાગે, અમારે અહીં રહેવું છે,
આ સારું લાગે મને
આ ફરવું છે એમ ને?
આવો ફરવું છે.
ફરવું છે.
ખતરો ઘણો છે કોઈ, નીકળી દો.
ખતરો અમે રહ્યા ખતરો છે, અમે
ખતરો તો અમન ના નડે,
આ બીજો બળદેવ આ મારા ગામમાં આવો નવો છે
ખુદ ખતરો છે. એ હોય એ હોય ઈ જ તાર દીવતા વધારે ઈ જ તાર બધી એમ તો ઈરો ગાડ છે તાર તમારે
ખતરો અમન નહીં નડે ઈ હોય.
એમ ફરવો ને તાર.
હોય.
હે,
અમે તો ફરશારા.
અમે તો અમારું કર્યું.
અમે તો જડો આવો તો ફરશે કોઈ કહેતા ને પોલીસને ના કહેતા.
હા, કોઈને કહેતા ના પાછા, જોવે તો આલસારા પછી.
અને હું શું કહું?
હું તો કશું ને કહું, પણ તમે અમારે કહું.
હે, હું શું કહું છું?
હા
આ તમે કહો કે ખતરો છે ખતરો છે, તો તમે ચમ ફરો હરા?
હા,
હે, તમે ચમ ફરો હરા? મારા હે, હા, તમે ચમ ફરો?
આ રહ્યું, આ મગને તે આ જબર કીધું. તમે જેમ ફરો હરા, તમે જેમ ફરો હરા.
હા, તમને ચમ ખતરો નથી?
તમે જમ ફરો હેરો? તારા બાપનું છે જંગલ.
હેડે મગના હેડ, ઘણું નકમું પડે.
ન કરો રે. ચિયો ચિયો છોકરા છે, નકમું છે આ બધું. આ જંગલમાં ખોટું હેડારું પતાઈ ગયો ચિયો, એ ખબર નથી પડતા. તમે ક્યાં જમ ફરો હેરે જો?
આવો પગ તો આપણા ત્યાં આપણે ત્યાં ગામ રામ ત્યાં ભાજ્યો નથી.
જંગલ છે તો જન્મ રહેશે
આ શું કરો તમે?
ઈ તો હું તને પૂછું છું કે તું આ શું કરે હેરો? તારું એવડું મોટું થાણું મેલે ને
હું તો મારું કામ કરું રહ્યો છું.
એમ કામ તો ચાર નું થાય છે.
ઓય
મારા જંગલમાં જે મોત ઉપર મોત થાય રહી ઈ ચાર નું પકડાય છે.
એક કામ કરી, આ લે તું કરી પૂરું બધું લેતો,
અલા હું મારી ઉંમર હોત તો ચારે પકડીને લાશો જેલના દરવાજાની અંદર. તારા ખોડી હું પકડ લેતો હતો. તું કરે શું? આ આ તારી જિમ્મેદારી છે.
આ પગાર લેતો.
અરે હું તો
પણ તારે ગામની જિમ્મેદારી છે, તું એ કર ને તારે એમ.
આ તો હું તો આ કરું કે હું તો આ કરું ને, મારી જિમ્મેદારી.
અને પોલીસને થોડો સપોર્ટ કર તું.
સપોર્ટ કર. તું શાનો પગાર લે છે હેચકનો કે ના? તું શાનો પગાર લે છે? અને આપલ્યો આપલ્યો મારે બધું લેવું જ છે.
તારે તો ઈનું ઈ રહ્યું, મુખી પણ લેવું હરો ને બધું લેવું હરો તારે.
મેળા છે તને લીછરો. હા હા હા. અને આપલ્યો મારે નથી જોતી, મફતમાં આલે તોય.
એક કામ કર લે, વર્દી આલુ લે તને.
અને આપલ્યું ને તારાથી બે ઓલા જેલમાં છૂટી ગયા છે ને, એ ફરેરા ચક જંગલમાં એના હટ બધાઈ લે, હટ બધાઈ લે.
આ તો અહીંયા બસાવા જ આવ્યો છો નકે.
ન કે તું કરાય શું એવા જેલમાંથી કે ભાજી ગયા છે? કરાય શું તું? અને તારી જેલ હાથું છે ચેવી એમ
એટલે આ જેલ તો જબર છે, પણ ઓલે નેવા આમ કરીને ઓસેથી નીકળી જશે.
નેવા તારો તું મેળ આવે ને તો હટતા અને બેન પકડી લે. અને આપલ્યો એ બેન પકડે ચટ પાછો સાનો ના બેસીશ તું.
હા,
આવે જંગલમાં જઈને તે મારો ને એને પકડ. આ તારી જિમ્મેદારી બળે છે. શેના હેચકના પગાર લે છો તું? હટતા હટતા છો ને એક મારી નજરેથી પીડે છે જ મત તું મને. કામ બામ કરવા નથી ને ફરવું છે ને ઓલા ભાજી જાય લ્યો.
ફોદા, તમે હારું કર્યું મને બસાવી લીધો. તમે હારું કર્યું, તમારું હારું થશે. મને બસાવવા આયા તમે,
હું તને બસાવવાનું છે, તને પકડવા આવ્યો છું.
ભલે ભલે પકડવા આયા.
ચાલશે ઓલ્યો
એને તો ચીડે થોડી ફરી કોડી આવ, એને તો પછી હારું કર્યું.
પતી ગયો.
હવે જેલમાં રહેવા તૈયાર છું, પણ આ જંગલ મને આ તો મારી નાખે છે.
પેલો મને ઓલ્યો ચાલશે અહીંયા લીધા.
હેડો હેડો ફોદા સાહેબ, આ દો ધન કોડી થોડી છે.
હમ હમ તું આયા તો એટલે એમ ને,
હું અહીંયા હતો, જે કોડી થોડી હું ધડી હેડ્યો હમણાં, અને મારી ચીડે છો તો બસ.
બરાબર.
આ તો તમે આવી જાય ને હું આમ નામ પડ્યો હોત. હવે કાંક કરો આ, હવે આનું કાંક કરો, આનું કાંક કરો લાલા ફોદા, આનું કાંક કરો ફોદા. આ તો સારું કર્યું આપણે ટાઈમસર તાચી ગયા, નકર આપણને આ થોડો ફરી કોડી દો.
તું તો ખૂની એમ ને, આ જંગલનો પકડી ગયો આજ. પંદર પંદર દાડાથી હું રસું હું કોણ ખૂની, પણ આજ પકડી ગયો આ ખૂની.
આજ
શું કે છે તું? શું ખૂની શું બધું યાર?
જેટલા જણાને માર્યા છે, સજા કરો, સજા આકરામાં કઈ.
આખા ગામને તે માર્યા છે, હવે તને જેલમાં પૂરવાનો છે.
શું સબૂત છે પણ આખા ગામને માર્યા મેં?
આ કવાડી તો રહી કે તારા હાથમાં, આ કવાડીથી ખૂન કરે છે તું.
ગાડી તો મને દડી દડી છે.
આ તો અમન ચમ ના તડી.
હવે તો મને શી ખબર, જંગલમાં ફરતો તો હાલ બાજરી દડી છે કોડી તો.
આ નક્કી તારું કાવતરું લાગે છે, બોલ.
કાવતરા તો
પકડી જો એટલે તું કાવતરું કરે રહ્યો.
કાવતરા તો તમારા છે બધા, કાવતરા તો તમારા છે, અમારા કાવતરા નથી.
આવો દોય છે ઢાઢી વાળું, આવું દોય છે.
હા, પણ તો કોડી મને ચમ ના તડી?
એ તો હવે હું શું કરું, મને શી ખબર? તારી આંખો કદાચ ઓછી હશે.
ફોદાર જેલમાં પૂરો અને કોળી લેજો એટલે અસલ થઈ જાય બધું.
હા, હાલ તને જેલમાં લઈ જાવ છે.
હવે જેલમાં તો આયા ઈ બીજા અને કોડીથી આ છોડી ગયા, કોડીથી આ છોડી ગયા, છેટો રે કોડીથી.
એક કામ કર, આ કોડી મને આલી છે.
આ કોડી મારે જોવે છે, મને જડી છે, મારે જંગલમાં લાકડા કાપવા કોડી જોવે છે.
આ કોડી પોલીસ કેસની છે એટલે તને ન મળે, નકે તને જેલમાં પૂરીશ પરો પાછો.
એવું છે એમ?
અને આમે હવે તો જોઈ લે, સબૂત લઈને આવું તને ઘણીને લીધો જંગલની બારે
જોયો જોયો વેલો આયો.
સબૂત તો અમે તાર લેશા કાળું, આ કાળું છે, અમાર ગામનો કાળું છે.
આજમ પડ્યા.
આ કાળું આ બધું આજ કરે છે. આ કાળું એ હોય એ પટી ગયો છે.
અને ત્યાં પતાયો છે.
હા,
અને આ આ તો અમે ટાઈમસર તાચા નકા મોન ફોદારે આઈને આઈને પડ્યા હોય.
પણ હું પડ્યા વાત.
આ બધું મારી મારીને તો આવે ને ચમ કાળું કરે છે.
અને આ ભાઈ, હું સબૂત વગર કાંઈ કરતો નથી એટલે તને આ ફેરે દાવા જો છું. બીજી વાર તને રંગે હાથે પકડવાનો છે.
ફોદાર તમે જ આવજો, હું મુખી કન દોહરો અને મુખી કન હશે ને આને પૂરો.
હવે મુખી કન જાવણો પેલો ચોરી કરી છે જેલમાં જા જેલમાં. મુખી કન તારું શું ખાલ્યું છે અહીંયા?
હા હા રાશા જેલમાં, અને તું તું એ જેલમાં આવવું પડશે તારે.
ફરો
તારી હું તારી તારી હું વાઈટ દઈશ, તારી જગ્યા છે અહીંયા જેલમાં.
ફરો હરાતી ગામનું,
હેડો ફોદાર સાહેબ, આ હું તો હાસી હાસી દોહરો જેલમાં હું તો.
ફરો હરાતી ગામ, ફરો હરાતી ગામનું નાક કપાઈ. હાથી જા જા, તારાથી મને નક્કી.
હવે છે ને મારી નજર તારા ઉપર રહેશે કાળું.
હવે હેડો પરા હેડો. અને આ માણસનું હું મુખી બાપાને કહીશ, તું શું કેમ મુખી બાપા મુખી બાપા કન જાય તો રહ્યો નથી તું.
અને મુખી
હવે તો દાદા રહ્યા મારી કોડી વાલી ગયા, પણ કાંઈ વાંધો નહીં, મારી કોડી તો હું ગમે એમ કરીને પાછી લાવીને જ રહીશ. જો હું હવે મારી કોડી વગર મને આવો ચમ રાખે, કોડી તો હું પાછી લઈને જ રહીશ.
અરે ફોદર સાહેબ, એટલે ફોદર સાહેબ, ઓ ફોદર, હે હે ફોદર સાહેબ,
એકને બસાઈ નહીં કે એકને બસાઈને લાવ્યો છું.
એ તું શું તને ક્યાં જો?
એક નહીં બસે પણ હા, કામ તમામ થઈ ગયું.
હે અરે તને ના તો પડતી આ આ નથી દાવું નથી દાવું તો ધક્કો મારીને દોડી હેડ્યો. નાનતી પાડી, નાનતી પાડી, નાનતી પાડી, હે નાનતી પાડી, તને નાનતી પાડી કે તું તો ધક્કા મારીને દોડી હેડ્યો, ધક્કા મારી. એટલે રહેવા દે કીધું. હે ચમચમ પાછો આવ્યો? હે રાવ પાછું હવે.
ના ના હાથ જોડું, માંડ પાછો આવ્યો, માંડ પાછો.
હે અને ફોદર હા તો તેમ જ કહેતા હતા, તમારું કહેતા હતા. હે આ ઉભા હતા હમણાં આમ રખવાથી ઉભા એમ કદમ નથી કરતા. હે હે અમારે રોખમ રોખમ લઈને ઉભા હમી જાય.
પણ પોલીસ ની બીક, આ ફોદારની બીક, ફોદારની
હા, પણ હવે અંદર બીક નીકળી ગઈ ને.
એટલે નાના આજકાલ આરે નાની હેલા ગતું માનતા નથી મારું અમે કહે એટલે.
હવે ને બીજું તો ઠીક છે, પણ મારો સાથી ખોઈને હું આવ્યો હરો.
હા હા તો પણ તારે લીન ના દરાય અંદર.
અહીં તો સારું છું, આ ફોદાર આવી ગયા, નકર હું અહીંયા પડ્યો હોત.
હે હા પડ્યા તો બચારાને એમ તો ખોયો ને હવે.
અને એ તો એ સારું છું, નકર ફોદારે પડ્યા હોત આજ તો.
હે અરે હે ફોદર, આ શું?
હમ
આ કોળી,
એ ફોદાર શેટી રાખું કોળી. આ કોળી બે વખત મારામાં થાય, બે વખત.
આ ઈ માણસની કોળી, આ ગમે એ હોય માણસ હોય ગમે એ, આ એની કોળી.
હે અલ્યા ચેવી આવી એમ. હે આ કોળી માંડ
અને ફોદારે આજ છે ને તાકાત વાળું કામ કર્યું છે, એનું હથિયાર જ લઈને આવતા રહ્યા છે.
એમ
ફોદાર તો ફોદાર થયો.
ઈ સારું કર્યું. હું શું કહું ફોદાર, શેટી રાખું કોળી, આ બીક લાગે હતો.
તો ઠીક, પણ કાળું તને કેવો લાગે?
હા કાળું કાળું આમ તો માણસ વ્યવસ્થિત છે, પણ ગામનું બધું એટલે બોર ને એવું સારું કરે છે.
હા,
એ જંગલમાં ને એટલા એટલા વિસ્તારમાં રહે છે હમણાં.
ઈ તો ભલે સાલું કરે રહ્યો ને ભલે રહ્યો, હું શું કહું છું, આ કોળી રીક ને મને કાળુના હાથમાંથી લીધી છે મેં.
હા
મથુરા
કાળું
હોય,
મથુરા તન મો હાથે હાથો કો જેવો ફોદારે લાકડી છોડી એવી કોળી પડી ગઈ.
કાળું હાથમાંથી. હા હમ પડી ગઈ.
અને પછી ફોદાર અહીંયા ગોતવા જાય ને કોળી પોતાની ઉતવાલીમાં ના દડી.
હા હમ
થોડીક વાર અમે રહ્યા અને કાળું કોળી લઈને આવ્યો. મને પાકે પાકો ડાઉટ કાળું ઉપર છે. આ બધું મારનારો છે કે ને એ કાળું છે.
તો કાળો કાળું
પણ મારી વાત સાંભળો, કાળુએ શું કીધું કે આ કોળી મને જડી છે, કદાચ એમ થાય ને કાળું કદાચ અહીંયાથી જડી હોય એમ.
તો
પાછું ઈ ખરું, ઈ થાય હો.
હા,
ફોદારે કીધું,
પણ તો ફોદારને ચમ ના દડી
પણ મેં આપણે
ફોદારે કદાચ,
અને એવે જ ટાણે કાળું ચમ કોળી લઈને આવ્યો?
પણ હું કેમ થાય
મને લાગે છે પાકું આ બધે મારનારો જ કાળું જ છે. મથુરા આ મુખી બાપાને કે તા મુખી બાપા તારું ઘણું આપડે છે.
પણ મને જડોત, પણ એ જગ્યાએ હું ગોતવા નતો રહ્યો.
કાળું પૂરો જેલમાં ન કદી મારવાનું ચાલુ રહેશે પાછું.
મુખી બાબા કન વાત કરું હું, આ નોંધ લેવરાવું, આ આ પાકી નોંધ લેવરાવું આજ હું.
તમે આ પાકી નોંધ લ્યો છે.
હોત તો લેવરો, પણ મારે સબૂત વગર પકડાય ને હું પકડી લઉં એમ.
હા તો એ થાય છે ને.
તમારે તો ભાઈ સબૂત જ જોવે છે.
અને સબૂત હું શું કહું છું, પ્રભતાના મેં જંગલમાં હાથ ભાલ્યો, હું ભૂલી
હા પ્રભ તો તો કાંઈ એમ જંગલમાં હોય છે.
ના હોય.
મને કેટલી વખત જંગલમાં ભીટકણો થયો હોવે,
ના ના, હા શું કે
મને તો તાર ઈમાં છે વેમ છે અને આ કાળું ઉપર વેમ વધારે છે.
એ નોંધ લેવરાવું
અને આ એના સબૂત ચાર ને હેડે છે, મને એમાં આખું ગામ ખાલી થવાનું. મને તો એમ લાગે છે આ જ ના હોય પાછો.
ખાલી થઈ રહેવા આવે, શીખે રહેવાય.
અલા પૈસા મો તો પોલીસ થાણે બેઠો હોય તો મો ચા મારું છું
આ હારી
હવે
કે
એ તો ખાલી કહું છો પણ કાળું જ લાગે છે મને.
ધી હોય
હાડો મને હવે હટ જેલમાં પૂરો.
કાળું હોય કે ગમે તે હોય,
કાળું હોય કે પ્રભતો હોય, બે માંથી એક આધો હોવો હોય.
આપણે હવે એનું હટ કરવું પડશે ફોદાર, હટ કરવું પડશે, દી કરવું.
હા, અને તમે થોડા હરખે રહેજો.
હું તો હર કરું, તમે સબૂતનું ભેગું કરો તો હવે કાંક બધું વિચારવા શું શું બધું એમ કાંક કરતો પકડાય ને કે આમ નામ તો રહ્યા. હવે
મુખી બાપા, મેં જંગલમાંથી બે કેદીમાંથી એકને બસાયો છે ને એકને બસાવી નહીં જો, અને એકને બસાવીને લાવ્યો છે ને એમાંય પાછું હું ખૂનીને નહીં પકડ્યો, પણ ખૂનીની કવાડી લઈને આવ્યો છું એમને. લ્યો આ તમાકન રાખો. આ ફોદર મને જબર ગમ્યો, આના વગર પોતે મારશે શાણ. અને મુખી બાબા, મને એક માણસ ઉપર ડાઉટ પડ્યો. કાળુ નામનો માણસ જંગલમાં રખડતો હતો ને એના કંથી મેં આ કોળી પકડી. આ વાત થાતી, પણ સબૂત વગર કોઈને પકડાય ને ફોદાર. આ સબૂત નહીં તેમાં તો મેં એને પકડ્યો નથી ને કે આજે જેલમાં નાખો, અને તોય હું એને સબૂત સાથે પકડવાનો છું અને પકડીને સીધો જેલમાં નાખવાનો.
ઉભા થો.
ઓય ઊભા થાવ અમે તો.
એમ
હા બોલો, કેમ આવવાનું શું?
ફરતા ફરતા આટલે પહોંચ્યા છો કે ના?
એમ ના બરોબર. હા તો માર
ફોદાર કે અહીંથી ને હેડ્યા છો એમ?
ફોદર આયા ને, ફોદર જાય ખરી ને આયા ખરી પાછા.
કોડી આલી ખરા?
ફોદર કોડી લઈને આયા હતા ને, લઈને આયા ફોદર.
હા, આઈ આઈ કો
ફોદરે બહાદુરીનું કામ એક વખત પહેલી વખત કર્યું આવું.
ફોદાર સારું કામ કર્યું.
હે અને એમ પાછું કે આમ ભલે ઓટીએ ગોટીએ કંઈક આવી છે કાળું ગમે તે કંથી, પણ આઈ કરી એમ કોડી બહાદુરીનું કામ કર્યું.
આલી આલી ખરા તમ તમને
મન તો નથી આલ્યો.
એમ?
હા મન નથી આલી.
એટલે આમ એ તારી કોડી પૂતી આમ થાણે લીધાવાનું કહેતા હતા કે ચાહે કોઈને હાલવાનું કીધું પૂતી આમ?
હવે પોતી કોળી તો તમે ચમ મને આટલું બધું પૂછો રા કોળી વિશે?
એટલે એ કોડી રહ્યો કે ને એ આખા અલગ લોઢાની મળે હોય.
હે હા એમ કેવા લોટા છે એટલે?
એને એ તો લોઢાને કાપી નાખે, એનો ઘાર્યો કે ને રૂધવાતો નથી, જેને એકદમ નોડે ને પૂરું.
હા એમ બરાબર.
અને સોના વખત બનાવ ઓલા રેલગાડીના પટરી આવતી, એ પટરીમાંથી કાપીને બનાવેલી કોડી લાજી.
હા બરાબર પટરીની કોળી છે.
એટલે એ લોઢું તો હવે મળતું નથી અત્યારે, એવું લોઢું આવતું.
એટલે તમને ચી રીતે ખબર પડે કે આ પટરીના લોઢાની છે કે આવું?
એના ઘા દે માણસને એને ઘા માર્યા કે ને એ ઘા મને ખબર પડે કે ના ઘામાં મને એવું એમ પડે કે આ એ લોઢાની કા કોડી.
હા એવું છે એમ
એટલે હવે એ મારે કોડી કોને હોત તો સારું હોત કોની.
બરાબર. એટલે તમે મૂળ તો આ લોઢાના જાણકાર ખરા એમ ને?
હા એવું કરાય, આ એવું કદાચ થતું હોય, આ એવું થઈ શકે.
લોઢાના જાણકાર એમ. હા તો હોય. હા હા તો હા રેડી રેડી રેડી.
એટલે હું કોડી ચા છે અત્યારે આમ કાંઈ કહી શકો ખરા?
હા એ કોડી રીક ને ઈ આપણે ફોદા રહ્યા ને મુખી બાપાના લીયા છે કરી
હા હા, ના ના, તો તો મુખી કને દેવું જ ને, મુખી બાપા નાલો છે બરાબર.
મુખી બાપા કને એમ મુખી બાપા આલવા જા.
હમ
મારું બેટો હે તમે આ લોઢાનું આટલું બધું નથી ખબર પડે તમને લોઢાનું
જાણકાર જાણકાર.
રાણ કરે છે એમ. પેલા કામ કરતા લોઢાનું
હવે કોડી તો મુખી કને એવું જ ને, બરાબર.
મુખી બાપા નાલી કોડી તો બેટો મારો હવે ક્યાં છોડશે? એ હવે માણસ શાણાથી મારશે? હે હા પણ આડું છે
લાપો આડું રાખો અને કોડીનું હું કરો અને તમે તમારું કરો કે ના
ના, આ તો આખી બહુ સારું.
સારું તાર લ્યો. બેટો કોડી નથી શાણે શાણે મારશે કોડી નથી કોદર બિયાવાની જરૂર જ નથી હવે.
હા કોણ હે હા મારશે. હે કોડી જ નથી તો ના. હા હવે શાની બીવાઈ દીધું
અને હું તો હવે જંગલના દરવાજા ખોલી જો બેટા, કન કોડી જ નથી કે ના.
ના. હે ના હાલ તો આકાશ ના કરાય એમ.
હા તો
આકાશ તો પેલા કરી દીધી ખબર પરિણામ ખોટું મળ્યું આપણને.
પરિણામ તો એવું રહેવાનું.
હા મારે આ પ્રભ તો આટલું બધું કોળીનું પૂછ્યું છે. મેં કઈ આકાશ નથી કર્યું પૂરી નતું કહેવાનું પ્રભતાને કોળીનું. વાંધો ને એડો કદાચ જોવો શું થાય છે.